માતાજી મિત્રો, જો આજે રક્ષાબંધનનો તહેવાર હતો તો આજે બધા બહુ ખુશ હતા. તો અમારા બે છોકરા છે કે મમ્મી પાણીપુરી ખાવી છે, તો મેં કીધું હાલો બનાવી નાખવી. તો જો હું પાણીપુરી બનાવું છું. છેલ્લે સુધી અમારા બ્લોકમાં બના રહેજો. એક આ બાફા મૂકી દીધા છે. હવે હું સાઈડમાં બીજો મસાલો તૈયાર કરી લઉં. ડુંગળીનું કટિંગ કરી નાખવી આપણે. કદ્દુ. તો પાણીપુરીનું પાણી પેકેટ લઈ આવ્યા હતા. આજે તો કોઈ બગસરા ગયા નહોતા એટલે કીધું પેકેટ લઈ આવી, નકર તો તૈયાર મંગવી લઈએ. મિત્રો, અમારે થોડો પ્લાન પાછો ફરી ગયો. જો.
હાલો, જો કુંભણિયા બનાવું છું અને ઘડીક થયું ખાવાનું મન થયું તો હવે આ કુંભણિયા થોડાક બનાવી નાખી કીધું પાણીપુરીની હારે થોડાક કુંભણિયા. કોથમીર બનાવું છું.
કીધું અહીંયા ચોકડી છે અમારે પીઠડિયા ચોકડી, ત્યાંથી કીધું વેસાતા મંગવી લેવી. તો ઈવડા એ હોટલ વાળા ભાઈ તો ઘરે વહી આવ્યા, એટલે કીધું ઘરે બનાવી નાખવી.
હાલો, જો જો કુંભણિયા બનવા મળ્યા છો હવે.
કુંભણિયા ભજીયા બનાવે છે ને હું અહીંયા પાણીપુરીનું તૈયાર કરું છું બધું. જો મસાલો રેડી છે આપણો, તો હમણાં બે એક સાથે બની જાય. છોકરા તો કઈ આવવાના નથી, છોકરા બે ઓલા ઘરે રહી ગયા. મૂડ થોડોક ઓફ થઈ ગયું બે જણાનું, કેમ કે છોકરા કઈ આવવાના નથી. હમણાં મારા જેઠની છોકરી આવી હતી કે પરમિતને sivani બે ન્યા જમી લે, એણે પણ ભજીયા ને પાણીપુરીને એવું બનાવ્યું છે. તો કીધું કાંઈ વાંધો નહીં, અમે બે જણા બધું ખાઈ લેવું. જો આ મસાલો પાણીપુરીનો તૈયાર કરવી છે અને કુંભણિયા બનાવે છે. ઝૂમ કરીને લઈ લીધી. જો પાણીપુરી ભરી લીધી છે.
જો મિત્રો, અમારા કુંભણિયા પણ તૈયાર થઈ ગયા છે, અમારી પાણીપુરી તૈયાર પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા જમવા. અમે બે જણા છે, છોકરા નથી યાર. કમેન્ટમાં જરૂરથી કહેજો કે અમારે પાણીપુરી અને કુંભણિયા કેવા બન્યા છે. જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એન્ડ શેર કરજો. જય માતાજી, આવજો.